હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. શું કરો છો બધા? મજામાં છો? મજામાં તો હજો. આ તો મારી માટી નાખી જોઈ કે ઢોરોને ચરકારી થતો હતો ને, એના માટે માટી નખાઈશ, કારણ કે આ શક્કરના વેલાને એવું બધું ખવાય ને, એટલે શક્કરના વેલાને એવું ખવાય ને એટલે પછી કાદેવ થાય, બહુ મૂતર મૂતર કરે ને ઢોરો, એટલે એના માટે માટી નખાઈ છે. માટીનો ઢગલો કરાયો. જો ગાઈસ, આજ તો તમને હે ને ગુલાબ બતાવો. જો ગાઈસ, આ સપ્તપદી, આ મીઠો લીમડો છે, આ મારું ગુલાબ છે. જો આ રહ્યું છે, મસ્ત મોટું ગુલાબ ખીલ્યું છે. પછી એક આવી રહ્યું, બે બે ગુલાબ છે. આ રાણી કલર છે અને આ ગુલાબી છે. જો, અને આ મોગરો. નરેને આવી ગયા છે. જો, કરેના વેલા વાટી. શક્કર કાઢવાનો છે એટલે શક્કરિયાના પેલા વાઢવાના ચાલુ છે. જો, બે હોય ખોઈ. જો ગાઈસ, આ લીએ છે ચીકુડી છે. પછી આ સીતાફળી છે, આ લીંબુડી છે અને આ છે દાડમ. અને આ કરણ સત. ગાઈસ, મને બહુ જ શોખ છે આવું વાવવાનું બધું. આ સરંગો છે, પછી આ જામફળી છે, પછી આ બીજો સરંગો છે, બસ આ લીમડી છે. લીમડીનો લેબડો પાડી નાખ્યો. જો, આ શેતુલીઓ છે બધી. આ શેતુરી છે, એ કાંઈ રહી, કાંઈ રહી.
બીજા બધા ઝાડવા વાવવા કરતાં આવું બધું વાવવું સારું, કારણ કે આપણને સોયલો મળે અને જે આ ચકલો છે, જીવડો છે, એ બધાને ઈવન ખાવાનું પૂરું થાય. જો ગાઈસ, આ બધું વાવ્યું છે બધું, આ બધું એ મને આ બધું વાવવાનો બહુ શોખ છે. એલોવેરા છે, આ બધી વેલો છે, પણ અમાર નાની યુવિકા રહીને એ બધું તોડી તોડી નાખી દેશે. આવા જ અમારા અવનવા વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.